અનેક લોકો ભયથી જીવી રહ્યા છે. દીપડાથી કેવી રીતે બચવું? માંસાહાર બાદ ઘરમાં સંડાસ બાથરૂમની વ્યવસ્થા રાખવી, બહાર ન જવું. દીપડાથી કેવી રીતે બચવું તેને લઈ વાત કરી રહ્યા છીએ. ખેતરમાં ખુલ્લામાં સૂવું ના જોઈએ, પોતાના ઘરમાં સૂવું વધારે સેફ રહેશે. માછડા પર સૂતી વખતે સીડી કે ટેકો તે હટાવી લેવો ખૂબ જરૂરી છે. દીપડો દેખાય ત્યારે તરત જ નજીકના વન અધિકારીને જાણ કરવી ખૂબ જરૂરી છે. તો દીપડાથી કઈ રીતે બચવું? ઘરની આસપાસ ઝાડી ઝાખરા દૂર કરીને રાખવા, કારણ કે દીપડો જે છે તે સંતાઈ જાય છે અને વાર કરે છે. પશુધનને ખુલ્લામાં ન છોડવા જોઈએ, કારણ કે અનેક મારણ ના દ્રશ્યો પણ સામે આવી ચૂક્યા છે અને દીપડો અનેક પશુઓનું મારણ કરે છે. બાળકોને રમવા માટે ખુલ્લામાં ન જવા દેવા જોઈએ. બાળકોને પોતાની દેખરેખ હેઠળ જ રમાડવા જોઈએ. જંગલ વિસ્તારમાં એકલા જવાના બદલે સમૂહમાં જ પ્રવાસ કરવો જોઈએ. જંગલ વિસ્તારમાં જવાનું થાય તો એકલા જવાનું ટાળવું જોઈએ. માંસાહાર બાદ વધેલો ખોરાક ઘરની બહાર ના રાખવો જોઈએ. તો અનેક જે છે તે કઈ રીતે દીપડાથી બચવું અને કેવી રીતે સાવધાની રાખવી, પોતાના બાળકોને ખુલ્લામાં ન રમવા દેવા જોઈએ તેવી અનેક વસ્તુનું ધ્યાન રાખવું અને જોવું તે પણ જરૂરી રહેશે. તો કરણસિંહ રાજપૂત આરએફઓ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. હાલ દીપડાનો આતંક અનેક જિલ્લામાં જોવા મળી રહ્યો છે, શું કહેશો તેને લઈને, કઈ રીતે સાવધાની રાખવી?
નમસ્કાર, હું રેન્જ ફોરેસ્ટ ઓફિસર, સામાજિક વનીકરણ, વડોદરા. હું તમામને વિનંતી કરું છું કે મોટાભાગના વન્યજીવો એ આપણી કુદરતી સંપત્તિ છે અને જૈવિક વિવિધતાનું એક ઉત્તમ ઉદાહરણ છે, જેને જાળવણી કરવી અને તેની સાચવવું એ આપણી એક નૈતિક ફરજ છે. હું મીડિયાના માધ્યમથી તમામ લોકોને અપીલ કરું છું કે આપણા વન્યજીવોમાં કાર્નિવોરસ, હર્બીવોરસ તેમજ રેપ્ટાઇલ અને એમનીવોરસ એવા અલગ અલગ પ્રકારના વન્યજીવો ગુજરાતમાં વસવાટ કરતા હોય છે, ત્યારે તેનાથી ગભરાવાની કોઈ જરૂર નથી. જે સામાન્ય આપણે સંજોગોમાં કોઈ દીપડાના આપણે જે હ્યુમન કોન્ફ્લિક્ટ થાય છે એના માટે સાવધાની રાખવી જરૂરી છે. જેવી કે આપણે આપણા ઘરની આસપાસ જો ખુલ્લા ઢોર ઢોખર રાખતા હોય તો એને શેડની અંદર રાખવા જોઈએ. બાળકોને ખુલ્લામાં જે સૂતા હોય છે ત્યાં સૂતા ના હોવા જોઈએ, તો એના માટે આપણે ઘરની અંદર રાખીએ. રાત્રે શૌચાલય જતા હોય ઘણી વખતે તો આપણે ટોર્ચ કે અવાજ સાથે અવાજ કરવો જોઈએ, ટોર્ચ રાખવી જોઈએ. તેમજ જ્યાં વન્યજીવોનો હેબિટાટ છે, જ્યાં વન્યજીવોનો વસવાટ છે, તેવામાં આપણે એકલા જવું ના જોઈએ. તો આવા નાના મોટા પ્રિકોશન આપણે રાખીશું તો આવા વન્યજીવોથી આપણને કોઈ નુકસાન થતું નથી અને મોટાભાગના વન્યજીવો લોકોને હાનિ પહોંચાડતા જ નથી.
જી, જી, દીપડા દીપડાઓ માનવભક્ષી શા માટે બની રહ્યા છે?
હલો,
જંગલ છોડી અને શહેરી વિસ્તારમાં શા માટે આવી રહ્યા છે?
ખૂબ અગત્યનો પ્રશ્ન છે કે જે વાઇલ્ડ લાઈફ મેનેજમેન્ટ પ્લાન છે એ મુજબ વન વિભાગ દ્વારા એના સંપૂર્ણ ધ્યાન આપવામાં આવે છે. અને વન્ય દીપડા એ એક કાર્નિવોરસ છે, એટલે એ શિકારી પ્રાણી છે, તો એના માટે આપણા મોટાભાગના રેવન્યુ વિસ્તારમાં ઘણી વખત આવી જતા હોય છે. તો એના માટે આપણે તુરંત વન વિભાગનો સંપર્ક કરીએ તો એ રેસ્ક્યુ કરી એનો વન વિભાગ દ્વારા એને સલામત રીતે એને રેસ્ક્યુ કરીને પકડી લેવામાં આવતા હોય છે. અને મોટાભાગે એનો ખોરાક છે, એનું હેબિટેટ છે, એ હ્યુમન માનવ વસ્તી જ્યારે જી
જી, લોકોએ જી
જી
લોકોએ કયા પ્રકારની સાવચેતી રાખવી જરૂરી છે? કારણ કે શહેરી વિસ્તારમાં જે છે અનેક જિલ્લાઓમાં દીપડાનો આતંકને લઈ લોકો ઘરની બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે.
શહેરી લોકો તેમજ ગામ લોકોએ જ્યાં જ્યાં વન્યજીવોનો વસવાટ છે ત્યાં મોટાભાગના લોકો આવા વન્યજીવોથી ટેવાયેલા હોય છે. અને શું માણસોએ કાળજી રાખવી તો એક અગત્યનો પ્રશ્ન એ છે કે આપણે રાત્રે ખુલ્લા જંગલ વિસ્તારમાં જવું ના જોઈએ, તેમજ ખુલ્લામાં આપણા પશુધન પણ રાખવા ના જોઈએ. તેમજ જ્યારે લોકો તો ખેતીના કામકાજ કરતા હોય ત્યારે ખેતરોની આજુબાજુ પ્રકાશવાળી જગ્યા પર સૂવું જોઈએ. તેમજ ઘણી વખત લોકો ખોરાકના ખાદ્ય પદાર્થમાં ઉપયોગમાં માંસાહારીનો ઉપયોગ કરતા હોય છે અને આજુબાજુમાં ફેંકતા હોય છે, ત્યારે એની સ્મેલના કારણે ઘણી વખત વન્યજીવો આજુબાજુ ત્યાંની સુગંધથી આવતા હોય છે. તો આપણે આવા જો ખોરાક હોય તો આવા આજુબાજુ ફેંકવો ના જોઈએ. અને જે મરેલા ઢોર ઢોર છે, પશુધન છે, એ ઘણી વખત કોઈ ઈજાગ્રસ્ત કે માણસ મારણ થયેલા પશુઓ પણ લોકો ઘરની આજુબાજુ ફેંકતા હોય ત્યારે આવા વન્યજીવો એ ખોરાકના તરફ આવતા હોય અને ઘણી વખત આ રીતે હ્યુમન કેઝ્યુઅલિટી ઘણી વખત થતી હોય છે. તો આવી નાની નાની બાબતોને ધ્યાનમાં રાખીશું તો આપણે આપણા વન્યજીવો પણ સેફ રહેશે અને આપણે પણ સલામત રહીશું.
જી, જે રીતે દીપડાઓ બહાર આવી રહ્યા છે જંગલ છોડી અને લોકોનો શિકાર કરી રહ્યા છે, તો શું તેને પ્રમાણમાં ખોરાક નથી મળી રહ્યો, તેને તેનું મારણ નથી મળી રહ્યું, તેના કારણે તે શહેર વિસ્તાર તરફ આવી રહ્યા છે?
આપણે જોઈએ તો જે આપણા હર્બીવોરસ છે, જેવા કે નીલગાય છે, જેમ ભાવનગર બાજુ આપણે બ્લેકબક જોઈએ છીએ, ચિંકારા જોઈએ છીએ, એમ તમામ હર્બીવોરસ તેમજ નાના નાના જે રેબિટ છે એ બધા એના શિકાર તરીકે હોય છે. પણ ઘણી વખત મેં કીધું એમ, જ્યાં રેવન્યુ વિસ્તારની અંદર કોઈ માણસના જે કીધું ઢોર ટોખાર હોય, પશુધન હોય, કોઈ મરેલા ઢોર હોય તો એની સ્મેલ છે એ આવતી હોય છે, એના કારણે એ માનવ વસ્તીમાં ઘણી વખત આવી જતું હોય. અને બીજું એક મહત્ત્વનું એ પણ છે કે જ્યારે તે બચ્ચાનો જન્મ આપતા હોય, કોઈ એની અંદર કોઈ એના હોર્મોન્સ ચેન્જ થયેલા હોય, એ ટાઈમે એ એનું બિહેવિયર થોડું ચેન્જ થતું હોય. જેમ માનવમાં બિહેવિયર ચેન્જ થાય છે એમ વાઇલ્ડ લાઈફમાં પણ એના ઘણા બધા કારણો છે. એ કારણસર કોઈ અસંજોગો વસાત જ્યારે રેવન્યુ વિસ્તારમાં આવી જતું હોય છે અને જેના કારણે આવા પ્રશ્નો થતા હોય છે. એના માટે વન વિભાગ દ્વારા પૂરતી કાળજી લેવામાં આવે છે અને વન વિભાગ દ્વારા આપણા ટોલ ફ્રી નંબર પણ આપી દેવામાં આવે છે, જેથી કરીને રેવન્યુ વિસ્તારમાં થતા પ્રોબ્લેમ તુરંત સોલ્વ કરી શકાય છે.
જી કરણસિંહજી, આપ.